ઝારખંડમાં વિધાનસભા ચૂંટણી પહેલા પૂર્વ મુખ્યમંત્રી અને ઝારખંડ મુક્તિ મોરચાના નેતા ચંપાઈ સોરેનનો સ્વર બળવાખોર બની ગયો છે. તેમના તાજેતરના એક ટ્વીટથી રાજકીય વર્તુળોમાં હલચલ મચી ગઈ હતી. તેમણે સ્પષ્ટપણે હેમંત સોરેન સામે નારાજગી વ્યક્ત કરી અને પાર્ટી છોડવાનો સંકેત પણ આપ્યો હતો. ત્યારે દરેક જણ વિચારી રહ્યા હતા કે ચંપાઈનું આગળનું પગલું શું હશે. ત્યારે આ અટકળો વચ્ચે હવે પૂર્વ સીએમએ નવી જાહેરાત કરી છે કે તેઓ રાજકારણમાંથી નિવૃત્તિ નહીં લે અને નવી પાર્ટી બનાવશે. તેમણે ગઠબંધન માટેના દરવાજા પણ ખુલ્લા રાખ્યા છે. ચંપાઈએ કહ્યું છે કે મેં ત્રણ વિકલ્પ આપ્યા હતા: નિવૃત્તિ, સંગઠન અથવા મિત્રો. હું નિવૃત્ત થઈશ નહીં, હું પાર્ટીને મજબૂત કરીશ, નવી પાર્ટી બનાવીશ અને જો મને રસ્તામાં કોઈ સારા મિત્ર મળી જશે તો હું તેની સાથે આગળ વધીશ. મહત્વનું છે કે પૂર્વ સીએમ ચંપાઈ સોરેન હવે ફ્રન્ટ ફૂટ પર રાજકારણના મેદાનમાં ઉતર્યા છે. દિલ્હીથી પરત ફર્યા બાદ તેમણે ટા વિસ્તારમાં સમર્થકોને મળ્યા બાદ અલગ સંગઠન બનાવવાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે 7 દિવસમાં સમગ્ર ચિત્ર સ્પષ્ટ થઈ જશે. ત્યારે ગઈકાલે મોડી રાતથી સેરાઈકેલા સ્થિત તેમના નિવાસ સ્થાને સમર્થકોની ભીડ જામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.